દરેક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મારા તરફથી બધાને ભગવાન ખુશ રાખે, દરેકને નોકરી ધંધાથી માંડીને દરેક કામ ધંધાની અંદર સફળતા રહે. આપણો એક એવી સત્ય વાત કરીએ કે અમુક માણસો એવા હોય કે આપણા મિત્ર હોય, આપણા નજીકના હોય, ઘણા લોકો આપણી સાથે રહેતા હોય, પણ આપણને ખબર ના હોય કે આપણો સત્ય બોલતા હોય, સાચું બોલતા હોય, એમનાથી કોઈ ભેદભાવ ના હોય, કોઈ દગો ના હોય. તેમ છતાં અમુક ઘણા લોકો એવા લોકો હોય છે કે આપણી સાથે રહે ને તેમ છતાં આપણી પીઠ પાછળ કંઈક વાતો કરતા હોય, આપણી પીઠ પાછળ આપણી કોઈ વાતો છુપાવતા હોય, ઘણી બધો આમ કોઈ દગો કરતા હોય, કોઈ કામ માંડીને ધંધાથી માંડીને બધી વાતે દગો કરતા હોય. અમુક ઘણા લોકો એવા હોય છે. અમારે 7થી 8 જણનું ગ્રુપ હતું, એની અંદર અમારે Vihattiger ચેનલની અંદર કામ કરતા હતા, એ લોકો આવતા બંધ થઈ ગયા. વત્તા બીજું અત્યારે બીજી ચેનલ એમને નવી બનાવી છે અને નવી ચેનલ અંદર શૂટિંગમાં આજથી એમને ચાલુ પણ કર્યું છે. એ લોકોનું નામ નહીં દઈએ, ચેનલનું નામ નહીં દઈએ. એટલા લોકો આવું કરે, જો એ લોકોની ચેનલ નવી બનાવશે એટલે પહેલાં તો 4000 કલાક વોચ ટાઈમ વત્તા 1000 સબસ્ક્રાઈબર કરવા મુશ્કેલ છે અત્યારે. એટલે પહેલાં તો એટલું કરશે ત્યારે મોનિટાઈઝર થશે, ત્યાં અત્યારે પૈસા ચાલુ થશે ડોલર. અમારી ચેનલ છે મોનિટાઈઝર થયેલી છે, હાલની અંદર આવક ચાલુ છે. જો એની અંદર એટલું મહેનત કરીએ ને તો હાલ આવક ચાલુ જ છે, એની અંદર ડોલર આવક છે. એટલે આવા લોકો છે કે પોતાનું સાથે એકબીજા આમ દોસ્તીથી કામ કરતા હોય, ભેગા હળીમળી એક ભાઈઓ તરીકે કામ કરતા હોય, તેમ છતાં અમુક લોકોના લોહીમાં એટલી ગદ્દારી હોય ને કે ગદ્દારી કરી જ નાખે. તમે ગમે એટલું રાખો, ગમે એટલું નહીં કહેવાય કે ઘણા લોકો એવા ગમે એટલો સંબંધ રાખો, ગમે એટલું એમના માટે કંઈક કરો, પણ એ સંબંધ સમયે તમારા સ્વાર્થ પૂરો થાય ને, એમનો મતલબનો સ્વાર્થ પૂરો થઈ જાય ને એટલે તમારો સંબંધ તોડી જ નાખે. તમે એમના માટે કંઈ ના કર્યું હોય ને તો તમારી ખામી બતાવો. ઘણા લોકો એવું કહેતા હોય કે સમય બદલાઈ ગયો. સમય નહીં બદલવાનો. સૂર્ય એનો એ ઉગે છે, દિવસ એનો એ છે, રાત જે છે એની એ પ્રકારની રાત છે, રાતનો કલર નહીં બદલાનો, સૂર્યનો નથી કલર બદલાનો. તેમ છતાં લોકો એવું કહેવાય કે સમય બદલાઈ ગયો. ઘડિયાળના કોટા કલાકવાળો એનો ચાલે છે, મિનિટ કોટો એનો ચાલે છે, સેકન્ડ કોટો એનો ચાલે છે. તેમ છતાં લોકો એવું કહેતા હોય છે કે સમય બદલાઈ ગયો. સમય બદલાયો નહીં, આપણે બદલાયા છે. બદલાવાનો આપણામાં આવ્યો છે. ખામી માણસનામાં હોય છે અને દોષ સમયનો દે છે. એટલે બદલાવ આપણા માણસની અંદર આવ્યો છે, સમયની અંદર નહીં આવ્યો. બાકી દિવસ એનો છે, રાત એની છે. જે ઘડિયાળના કોટા, જે સમય, જે કલાક જે રીતના જાય છે, મિનિટ જાય, સેકન્ડ જાય, એ બધું એમને એમ જ જાય છે. બાકી બદલાવ આપણામાં છે, અને તમને આજુબાજુનો નજારો બતાવજો. અમે તો ખેતરમાં આવીને જ video બનાવીએ કે ગામડા અંદર કે સિટીની અંદર જઈને video બનાવતા નહીં, કે આપણે એટલા બધા ફેમસ છે નહીં, બરાબર. અમે તો જો એકદમ આપણે ખેતી કરીએ છીએ અને ખેડૂત માણસ છે. જો આ પૂરા અંદર બાંધેલા પડ્યા, બરાબર. આ બધું આખો દિવસે કોમ કરવાનું, અત્યારે આજના ટાઈમે નહીં. જો આ ખેતરમાં આવ્યા છે એમાં video બને, બાકી ઓનલી પર આખો દિવસ કોમ જ કરવાનું. આપણે મજૂરિયા માણસ છે, એવું કંઈ નહીં કે પૈસાદાર છે તે કે મોટા માણસ છે તે ગાડીઓમાં ફરવાનું, બંગલામાં રહેવા, એવા માણસ નહીં. એટલે મિત્રો, તમારી જોડે કોઈ એવા માણસ હોય ને તો પહેલાં એને પારખી લેવા. કહેવત છે ને કે આપણે સોનું પારખીને ખરીદવું, એટલે અત્યારે માણસને પારખી લેવા જોઈએ. ખરેખર માણસો એટલી હદ સુધી જઈ શકે ને કે તમે ક્યારેય વિચાર્યું ના હોય એટલી હદ સુધી જતા હોય છે. દગો કરવામાં ને તમારી સાથે કોઈ ખામીઓ નહીં છોડતા, કે એવું વર્તન કરી જાય ને કે દુશ્મન પણ તમારા છોડી એવું ના કર્યું હોય એવું વર્તન કરી જાય આપણા અંદરના માણસો અને આપણી જોડી રહેવાવાળા જ માણસો. ખરેખર વિચારે જેવું છે. આ દુનિયાની અંદર તો ઘણું બધું શીખવા જેવું છે, સમજવા જેવું છે. એટલે દરેક મિત્રોને કહું કે દોસ્તી રાખો, ભાઈબંધી રાખો, ગમે તે કરો તમે, તમારા કોઈ સ્ટાફ હોય એટલે દરેકના જોડે સંબંધ જોઈ વિચારી નિભાવવો પડે. કોઈના માટે ઘસાઈ જવું એ પણ બહુ મહત્ત્વનું છે. એ જોવું પડે કે હોમો માણસ આપણા માટે કેટલો મહત્ત્વનો છે, તે આપણે એના માટે આટલું મહત્ત્વપૂર્ણ કામ કરીએ છીએ, કે એના માટે આટલું ઘસાઈ જઈએ, એ આપણા માટે ઘસાય, એ આપણે એના માટે સમય બગાડતા હોય તો એ આપણા માટે સમય બગાડે છે કે નહીં એ નક્કી કરવું જોઈએ. એટલે ખરેખર એટલે દરેક મિત્રોને હું તો એ વિનંતી કરું છું કે આપણી અંદર માણસાઈ તો રાખવાની જ, અને એક દયા અને લાગણી હંમેશા માટે આપણી હોવી જોઈએ. બાકી કુદરત દગાખોરવાળા માણસોને કોઈ દા છોડતી નહીં. અત્યારે તો એ લોકો આપણી સાથે દગો કરી જાય, પણ જ્યારે કુદરત રૂઠે ને એમને, ત્યારે ભગવાન ક્યારના નહીં છોડતા એમને. એટલે આપણે કોઈની સાથે દગો કરવાનો નહીં, ઈમાનદારીથી કામ ધંધો કરવાનું, ઈમાનદારીથી ખાવા પીવાનું, કોઈની સાથે એવું કામ નહીં કરવાનું કે કોઈ લાચાર બની જાય, કોઈને જિંદગી જીવવી મુશ્કેલ બની જાય. ઘણા લોકો એવા છે કે પૈસો બાબતથી અત્યારે તો આપઘાત કરતા, ઘરે ફાંસો ખાતા, કેનલ જેવા પણ જીવન ટૂંકાવતા હોય છે. પણ એવું કોઈ કામ નહીં કરવાનું. ઘણા લોકોથી, આવા લોકોથી સાવધાન રહેવું જોઈએ કે આપણા જ જોડી રહીને જો આપણું જ પગ કાપતા હોય ને તો ખરેખર એવા લોકોથી દૂર થઈ જવું બહુ જરૂરી છે. મિત્રો, આ બધો મારો અનુભવ છે. મારા જોડે બહુ દોસ્તાર હતા, હું ઘણા લોકો જોડે ફર્યો, મોટા માણસો, નાના માણસોથી બહુ લોકો જોડે ફર્યો.
મારો અનુભવ છે, મારા સંકટ સમયે કોઈ મિત્ર કામ નહીં આવ્યો. એક જ મિત્ર હતો એ કામ આવ્યો હતો, બાકી તો બીજા કોઈ મિત્ર કામ આવ્યા નહીં. એટલે સંકટ સમયની અંદર જે મિત્ર કામ આવ્યો હોય ને એનું અડધી રાતે કામ કરવું જોઈએ. એટલે દરેક મિત્રને વિનંતી કે, અને એક બીજું કે અત્યારે કામ ધંધો દરેકને કરવો જોઈએ. ઘણા મિત્ર એવા હોય છે કે આખો દાડો ગલ્લો બેસી રહેતા હોય, મસાલા ખાતા હોય, તો આ બધા વ્યસન ના કરવો જોઈએ. પૈસા બચાવવા જોઈએ, મહેનત ધંધો કોઈ કરવો જોઈએ. અને દિવસની સવાર પડી એટલે આપણો કામ ધંધો જે તે પણ હોય સંભાળવો પડે. બીજું કે રીતના 500થી 1000 રૂપિયા તો કમાવા જ જોઈએ ગમે તે રીતે. બાકી દિવસે ને દિવસે મોંઘવારી તો વધતી જ જાય છે, તમે બધા જાણો જ છો. એટલે આપણો દરેક લોકોના જે અમુક લોકો video તો જોતા જ હશે બધા, પણ શિક્ષા અંદર શીખવા જેવું હોય ને કોઈ શીખતા નહીં. ઘણા લોકો video તો બનાવવા અંદર શીખવાનું ઘણું બધું હોય પણ કોઈ શીખતા નહીં. એટલે અમુક નહીં કહેતા કે આ શું ભાષણ આપે, શું વાપરવાનું વાપરવાનું ને એવું નહીં કે અમુક શબ્દ એવા શીખવા જેવા હોય. દરેક ભાષણ બધું કોઈ ભાષણ ના હોય, એની અંદર ચાર શબ્દ એવા હોય કે અમુક વાપરવાના લાયક હોય. આટલું જ video સમાપ્ત કરીએ. જય દ્વારકાધીશ, જય માતાજી. ભગવાન હંમેશા દરેકને ખુશ રાખે.